Vadodara મહાનગરપાલિકા વોર્ડ નંબર 1માં અનુસૂચિત જાતિની અનામત બેઠક ફાળવવાના મુદ્દે 86 ગામ વણકર સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા આજરોજ એડિશનલ કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
86 ગામના વણકર સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા તમામ લોકોએ એકત્રિત થઈને એડિશનલ કલેકટરને આવેદનપત્ર આપ્યું હતું. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જાહેર કરાયેલી સ્થાનિક સ્વરાજ ચૂંટણી માટેની વડોદરા શહેરની યાદી મુજબ વોર્ડ નંબર 1ને અનુસૂચિત જાતિની અનામત બેઠક ફાળવવામાં આવી નથી, જેને લઈને આજરોજ વોર્ડના નાગરિકો એડિશનલ કલેકટરને આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા અને વોર્ડ નંબર 1માં અનુસૂચિત જાતિની અનામત બેઠક ફાળવવા બાબતની માંગણી કરવામાં આવી હતી.
સાહેબ, અમે વોર્ડ નંબર 1માંથી આવ્યા છે.
સર, વોર્ડ નંબર 1 અને 2 બંને વિભાગીય છે. એની અંદર જે અત્યારે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ઇલેક્શન આવવાની છે, એ ઇલેક્શનની અંદર અમારી અનુસૂચિત જાતિ વસ્તીના આધારે અમારી બંને સીટ જે હોવી જોઈએ એને આપી નથી. એની જગ્યાએ જેની જૂથ વસ્તી છે, એટલે 100 મકાન છે કે 1000 વોટ છે, એવી અનુસૂચિત જનજાતિની ટિકિટ આપી છે. એની ફેરબદલી થાય એ વિચારણા માટે આ બધી અમુક આની અંદર બધી સંસ્થાઓ છે, સંગઠનો છે, તો કોઈ વ્યક્તિગત નથી. આ બધી સંસ્થાના પ્રમુખ અને મંત્રીઓ આવે છે, વધારે પબ્લિક નથી લાવી. એને આવેદનપત્ર અમે આ ટ્રસ્ટ વતી, આ જે અમારું વણકર સમાજનું જે ટ્રસ્ટ છે, ટ્રસ્ટ વતી આપો.
સાહેબ, સંવિધાન પ્રમાણે જે ફાળવણી થાય એ રીતે ફાળવણી તો થઈ છે, પણ વસ્તીના આધારે જે ફાળવણી થઈ જોઈએ તે થઈ નથી.
થવી જોઈએ
અને એ સમાજનો અમારો ખાસ વિરોધ છે કે ભાઈ, અમને આ અમારું પદ મળવું જોઈએ.
પાછું સાહેબ, ઓછી છે.
અને
આ મુદ્દો એવો છે કે વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2માં વસ્તીના આધારે અમારી મેક્સિમમ સીટ છે, તે છતાં અમને કોઈપણ જાતની અનામત નથી આપી. અમારી સીટ જે હોવી જોઈએ એ લઈ લીધી છે અને અનુસૂચિત જનજાતિની સીટ આપેલી છે, એસટીની. એ એસટીની સીટ આપી છે, પણ એમની વસ્તી જ નથી, 100 ઘર પણ નથી, 1000 વોટ પણ નથી. તો અમને અમારે વસ્તીના આધારે અમને પાછી સીટ આપે એવી અમારી માગણી છે.
શું છે, આજે શું રજૂઆત કરી ખાસ કરી?
રજૂઆત કલેક્ટરશ્રીને રજૂઆત કરી, આવેદનપત્ર આપ્યું. ઘણી બધી સંસ્થાઓ, ઘણા બધા સંગઠનો, ઘણી બધી નાગરિકો અમારી સાથે જોડાયેલા છે.
અત્યારે અમે વોર્ડ નંબર 1માંથી આવ્યા છે. કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે કે વોર્ડ નંબર 1માં જે અનામતની અમારી જે બેઠક છે એ ફાળવવામાં આવી નથી અને એક એવી બેઠક ફાળવવામાં આવી છે કે જેની જૂજ વસ્તી છે, એની વસ્તી રહીને આજે અમારી અનુસૂચિત જાતિની કમસે કમ અમારા 20,000થી પણ વધારે મતદારો જો આ વિસ્તારમાં હોય અને અમને આ બેઠક ફાળવી નથી, એટલે અમે અત્યારે અહીં આગળ આ આવેદનપત્ર આપવા આવ્યા છે. અને જો અમારી આ માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે જઈએ.